મારા પપ્પાના પેટ એટલી જ છું કોઈ ભાઈ બોલ નથી અને મારા કાકાના કૈલાસ ઘર હીરાઘર અમૃતબેન હીરાઘર અને બેન હીરાઘર એ ત્રણ ભાઈ રહો હું મારા પપ્પાના પેટ એટલી જ છું વીસ એકર જમીન છે એમાં દસ એકર મારી છે અને હું નક્કલ કાઢાવા જઈ તો એ લોકો હડફાટી લીધી મમલતદારમાં જઈ અને કૃષિનો મને લાભ મળે એ રીતે મમલતદારમાં આવીને પૂછું કે ભાઈ મને નકલ આપો તો મને એવું કીધું કઈ ક્યાં આવો છો મીકરી ભડખાથી તો તમારે નકલ કઈ નહીં લેવાની મીકરી ચોપે ની મળતી તાકી કે ના સાદા દેન રામઘર મરી ગયા છે મરણનો દાખલો મૂક્યો અને મારા પપ્પાની ધરમપત્ની બનાવી એટલે મેં બધી મોધું કડે આવી અને પ્રાંતમાં અપીલ કરી અને મને મારો હક અને નિર્ણય મળવો જોઈએ કે કોઈ પણ સ્ત્રી બુન બેટી પોતાના પપ્પાની પત્ની બનતી નથી આવું ખોટું એમણે દસ્તાવેજો રજૂ કરી અને મારું નામ કમી કરાવી દીધું જે શારદાબેન શુક્લા એ મારી મમ્મી છે એમનું પિયર છે કાકાજી મઠ અને એમના પિયરમાં ગોસાઈ કૈલાસગઢ હીરાગઢ અને પિંકલ ગઢ કૈલાસગઢ આ પિતા પુત્ર બે છે અને એ લોકોએ ખોટા દસ્તાવેજ મતલબ કે મરણનો દાખલો રજૂઆત કર્યો અને પેઢીનામામાં મમ્મીને એમના પિતાની પત્ની બનાવી અને ખોટા દાખલા રજૂઆતો કરેલા છે તો એનો ન્યાય મળવા માટે અમે પ્રાંત સાહેબને અપીલ કરી એટલે હું તમને કહું છું કે મારી ગોડે કોઈ અરજદાર આયાતથી આયા હોય તો થી મને કારણ કે અમે મંત્રીની નોકરીમાં અમારી જોડે ઘણા કેસ આવતા તમે જે પ્રશ્ન પૂછો છો બરાબર તો બે હાજર વીસ ની વાત છે એ સમયમાં હું હતું બરાબર તો ઓરિજિનલ કાગળો જ્યાં સુધી હું ના જો ત્યાં સુધી હું કઈ ના કહી શકું